નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા જનસંખ્યા નિયંત્રણ કાનૂન બનાવવા બાબતે અરવલ્લી જિલ્લા નિવાસી અધિક નાયબ કલેક્ટર ડીવી મકવાણાને આવેદનપત્ર આપી સરકાર દ્વારા જનસંખ્યા કાનૂન લાગુ કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા જનસંખ્યા નિયંત્રણ કાનૂન બનાવવા બાબતે અરવલ્લી જિલ્લા નિવાસી અધિક નાયબ કલેક્ટર ડીવી મકવાણાને આવેદનપત્ર આપી સરકાર દ્વારા જનસંખ્યા કાનૂન લાગુ કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. જેમાં જિલ્લા અધ્યક્ષ રામભાઈ પટેલ, રાષ્ટ્રીય બજરંગ દળ અધ્યક્ષ પ્રિયંકભાઈ પોકાર તેમજ કલ્પેશભાઈ ડામોર, વેદ માકાણી, તીર્થ ચોપડા, રોશન પટેલ તેમજ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.